નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને કે શા માટે. આ યુનિટની આજે આપણે સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 6 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 કહે છે join properly part A with part B, કે પાર્ટ એ ને પાર્ટ બી સાથે જોડો using therefore or because, because અને ધેરફોર નો ઉપયોગ કરીને. હવે ધેરફોર એટલે શું થાય? તો ધેરફોર એટલે થાય તેથી, because એટલે તો because એટલે થાય કારણ કે. કારણ કે આ બે શબ્દોનો ઉપયોગ કરીને જે છે આપણે જોડકા જોડવાના છે અને enact them as per your teacher guidance, અને એને પછી તમારા શિક્ષક કે એ રીતે એને બોલવાનું છે. ચાલો બોલીએ આપણે તમને. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોડકું જોડવાનું છે પાર્ટ એ અને પાર્ટ બી. તો એવું નથી કે સર આ વાક્ય જે છે અહીંયા આપ્યું છે એવું જ છે, નહીં, એ વાક્ય આપણે ગોતવાનું છે. એક્ઝામ્પલ તરીકે Manish won the race, Manish race જીતો. જો અહીંયા રહ્યું હી રેન ફાસ્ટ, તે ઝડપથી દોડ્યો. તો પહેલા આપણે પાર્ટ એ આખો વાંચી લેવાનો, પાર્ટ બી આખો વાંચી લેવાનો, પછી because વડે અથવા ધેરફોર વડે જોડી નાખવાનું. આમાં ઘણા સવાલ થાય, સર because કે ધેરફોર ખબર કેમ પડે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે બે વસ્તુ હોય, એક તો એક કારણ હોય અને બીજું પરિણામ હોય. એક્ઝામ્પલ તરીકે વાક્ય છે કે Manish won the race, Manish race જીતી ગયો. હી રેન ફાસ્ટ, તે ઝડપથી દોડ્યો હતો. તો આમાંથી કારણ કયું છે? તો આ કારણ છે અને આ પરિણામ છે, બરોબર? પરિણામ. તો જે પરિણામ હોય ને, એ પરિણામ આગળ હોય અને કારણ પાછળ હોય ત્યારે વપરાય because. પરિણામ આગળ, શું આગળ? પરિણામ આગળ અને પછી કારણ પાછળ, ત્યારે વચ્ચે આવે છે શું? Because. અને જો આનું ઊંધું હોય કે કારણ આગળ, શું આગળ? કારણ આગળ અને પરિણામ પાછળ. કોણ આગળ? કારણ આગળ અને પરિણામ જો પાછળ હોય ત્યારે વચ્ચે આવે છે શું? વચ્ચે આવે છે અહીંયા ધેરફોર, બરોબર? આ વસ્તુ જે છે તમારે યાદ રાખવાની કે પહેલા પરિણામ હોય અને પછી કારણ હોય તો because, પહેલા કારણ હોય પછી પરિણામ હોય તો ધેરફોર, બરોબર? ચાલો પહેલા તો આખું શું કરીએ, પાર્ટ એ જે છે જોઈ લઈએ, પછી આપણે પાર્ટ બી જોશું.
તો પાર્ટ એ એમ કહે છે, Manish won the race, એટલે કે મનીષ રેસ જીતી ગયો. Satish is in the bed. Satish જે છે પથારીમાં છે. Geeta arranged a party at her home. Gita એના ઘરે પાર્ટીનું અરેન્જમેન્ટ કર્યું. પછી અહીંયા પછી Bhavini has not gone to school. Bhavini સ્કૂલે ગઈ નથી. I will go for shopping. હું ખરીદી કરવા માટે જઈશ. Radha gets a beautiful gift from her aunt. રાધાને એના આંટ પાસેથી, એના કાકી પાસેથી એક સરસ મજાનું ગિફ્ટ મળ્યું છે. We took umbrella with us. અમે અમારી સાથે છત્રી લઈ લીધી. અને Satish likes gardening. સતીશને ગાર્ડનિંગ ગમે છે. તો હવે પાર્ટ બી જોવાનું છે. તો પાર્ટ બી છે, He is ill, એટલે કે તે બીમાર છે. પછી It was raining heavily, એટલે કે ખૂબ જ વરસાદ વરસતો હતો. He ran fast. તે ઝડપથી દોડ્યો હતો. પછી છે, She is very happy. તે બહુ જ ખુશ છે. It was her father's birthday. એના પપ્પાનો બર્થડે હતો. She has a holiday in her school. એના સ્કૂલમાં રજા હતી. રજા હતી નહીં, રજા છે એકચ્યુઅલી, હેઝ છે એટલે વર્તમાન કાળ. પછી He made terrace garden at school. એણે સ્કૂલમાં ટેરેસ ગાર્ડન બનાવ્યું. અને I want to buy new dress. મારે નવો ડ્રેસ ખરીદવો છે. તો આ રીતે આપણે વાક્યો આપેલા છે. તો વાક્યોને આપણે જોડકાથી જોડીને જે છે સીધા વાક્યમાં જ કંડારી નાખવાના છે. તમારી માટે વાક્યમાં તૈયાર કર્યા છે. પણ એની પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, એ પણ પ્રશ્ન બેંક સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું આવું ઘણું બધું મટીરિયલ તમારી માટે તૈયાર છે. ખાલી અંગ્રેજી વિષયનું નહીં હો, અંગ્રેજી સહિત તમામે તમામ વિષયનું તમામે તમામ પ્રકારનું મટીરિયલ તમને મળી શકે એમ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. વાક્ય તમારી માટે તૈયાર કર્યા છે. તો પહેલું વાક્ય, Manish won the race. Manish race જીતી ગયો because he ran fast. કારણ કે તે ઝડપથી દોડ્યું. મેં તમને કીધું હતું ને, કારણ આવશે એમાં. તો બીજું, Satish is in the bed. Satish પથારીમાં છે because he is ill. કારણ કે તે બીમાર છે, બરોબર? પછી Geeta arranged a party at her home. ગીતાએ એના ઘરે પાર્ટીનું અરેન્જમેન્ટ કર્યું છે કારણ કે it was her father's birthday. કારણ કે એના પપ્પાનો જન્મદિવસ હતો. Bhavini has not gone to school. Bhavini સ્કૂલે ગઈ નથી કારણ કે she has a holiday in her school. કારણ કે સ્કૂલમાં રજા છે. I will go for a shopping. હું શોપિંગ કરવા જઈશ because I want to buy a new dress. મારે નવો ડ્રેસ ખરીદવો છે, બરોબર? આગળ, Radha gets a beautiful gift from her aunt. રાધાને જે છે ને આંટી પાસેથી સારું એવું સુંદર એવું ગિફ્ટ મળે છે.
She is very happy. Therefore એટલે થાય તેથી, તેથી તે બહુ જ ખુશ છે. પછી we took an umbrella with us. અમે અમારી સાથે છત્રી લીધી કારણ કે it was raining heavily. ખૂબ જ વરસાદ પડતો હતો. પછી છે Satish likes gardening. સતીશને ગાર્ડનિંગ ગમે છે, તેથી, ધેરફોર એટલે તેથી થાય ને, તેથી he made terrace garden in the school. તેથી એણે સ્કૂલમાં ટેરેસ ગાર્ડન બનાવ્યું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગના વાક્યમાં because આવ્યું, પણ એવું જરૂરી નથી કે મોટા ભાગના because જ આવે. અડધાની ઉપર જે છે because આવી શકે ને અડધામાં ધેરફોર આવી શકે. આપણા વાક્યની અંદર જે છે બે વાક્યમાં ધેરફોર આવ્યું છે, એક વાક્ય બીજા બધામાં because આવ્યું છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 7. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરો.